ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગરપાલિકા તથા ભાવનગર મહાનગરપાલિકાના પ્રશિક્ષણ વર્ગનો શુભારંભ થયો. તળાળા ખાતે આવેલ મેંગો રિસોર્ટમાં બે દિવસ સુધી મહાનગરપાલિકાના અધિકારીઓ, કાર્યકરો માટે પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરાયું હતું. આ પ્રશિક્ષણ વર્ગના ઉદ્ઘાટન સત્રમાં જુનાગઢ મહાનગરપાલિકા પ્રમુખ Punitbhai Sharma, standing committee chairman Hareshbhai Parsana, Mananbhai Abhani, Dhavalbhai Dave, Junagadh તેમજ ભાવનગર પાલિકાના અધિકારીઓ, કોર્પોરેટરો, ભાજપ કાર્યકરો, હોદ્દેદારો હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં અને રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં પ્રશિક્ષણ વર્ગોની એક શૃંખલા શરૂ થઈ છે. તેના ભાગરૂપે આજે અહીંયા તાલાળા મુકામે ભાવનગર અને જુનાગઢના કોર્પોરેટરો અને શિક્ષણ સમિતિના સભ્યોનો બે દિવસનો એક પ્રશિક્ષણ વર્ગ છે, જેમાં કુલ અલગ અલગ સાત વિષયો પર અલગ અલગ વક્તાઓ પોતાનું વક્તવ્ય આપવાના છે. આ વર્ગની સંપૂર્ણ વ્યવસ્થા જુનાગઢ મહાનગરના અમારા અધ્યક્ષ પુનિતભાઈ શર્મા અને એમની ટીમ કરી રહી છે. વર્ગમાં અમારા જે પાર્ટીની યોજના છે એ પ્રમાણે કોઓર્ડિનેશન કરવા માટે આ વર્ગના ઇન્ચાર્જ તરીકે અમે અહીંયા અમારા દવેશ્રીને મૂકેલા છે, ધવલભાઈ દવેને, અમોભાઈ શાહ અને અમારા બેન ધ્રાંગધ્રાથી આવ્યા છે, એ બેનને બહેનો અને અમારા નીમુબેન પ્રભારી છે, એ લોકો આખા વર્ગનું કોઓર્ડિનેશન કરી રહ્યા છે. આ વર્ગની અંદર સતત ભારતીય જનતા પાર્ટીમાં જેમ હમણાં ધવલભાઈ વાત કરીએ પ્રમાણે કાર્યકર્તાઓમાં એક પાર્ટીની યોજના, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની યોજના, સોશિયલ મીડિયા આવા અનેક વિષયો ઉપર વક્તવ્ય આપવામાં આવશે અને કાર્યકર્તા એક સારું ભાથું બાંધી અને પોતાના ઘેરે પરત ફરશે. આ વર્ગ આજે બપોરે બે વાગ્યાથી કાલે બપોરે બે વાગ્યા સુધીનું થવાનું છે.
સર, ખાસ કરીને જોવા જાય તો બે હજાર ચોવીસના ઇલેક્શનને લઈને કે આ રૂટીન હોય છે?
ભારતીય જનતા પાર્ટીમાં પ્રશિક્ષણ વર્ગની યોજના સતત પ્રક્રિયા છે, ચૂંટણી સાથે લેવા દેવા નથી. ચૂંટણી આવે છે એટલે ચૂંટણીનો એક વિષય હોઈ શકે છે, પણ ચૂંટણી છે માટે વર્ગ છે એવું નથી. વર્ગ સતત ચાલુ જ રહેતા હોય છે.
પ્રશિક્ષણ એટલે ખૂબ વર્ષો જૂની પ્રણાલી છે. સંગઠનના કાર્યકર્તા હોય કે પછી ચૂંટાયેલા કાર્યકર્તા હોય, આ દરેકમાં નવી ઉર્જા આવે, નવા નવા આયામો એનામાં સિંચન થાય, એટલે કે કાર્યકર્તા ઘસાઈ ન જાય, કટાઈ ન જાય, સતત સતર્ક રહે, પ્રજાજનો વચ્ચે સરકારની યોજના પહોંચાડવાની વાત હોય કે પોતાના પ્રશિક્ષણની વાત હોય, એના ભાગરૂપે આજે ભાવનગર કોર્પોરેશન અને જુનાગઢ કોર્પોરેશનનો અભ્યાસ વર્ગ સંયુક્ત સૌરાષ્ટ્રના અમારા અભ્યાસ વર્ગના સંપૂર્ણ જે ઇન્ચાર્જ એવા વડીલ મુરબ્બી પ્રદીપભાઈ ખીમાણીને આ આગેવાની હેઠળ અહીંયા થઈ રહ્યો છે. અલગ અલગ પ્રકારના બે દિવસ સત્રો ચાલવાના છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાની વાત હોય કે પછી ભારતીય જનતા પાર્ટીની વિચારધારાની વાત હોય, લોકસભાની ચૂંટણીમાં મારી પોતાની શું ફરજ હોય, મારું શું કર્તવ્ય હોય એની વાત હોય કે પછી જનપ્રતિનિધિ એ લોકો વચ્ચેનો વ્યવહાર, એનો સંપર્ક, એનું કાર્યાલય, સાથે સાથે સોશિયલ મીડિયાનો કઈ રીતે ઉપયોગ કરવો, આવા અલગ અલગ વિષય ઉપર બે દિવસ આખો અભ્યાસ વર્ગ ચાલવાનો છે. સમગ્ર ગુજરાતની અંદર આઠેય કોર્પોરેશનના વર્ગો થવાના છે. એના ભાગરૂપે આજે અહીંયા સૌ અલગ અલગ વક્તાશ્રીઓ પણ ઉપસ્થિત છે. આવતીકાલે આપણા પ્રભારી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ અને અન્ય વક્તાઓ પણ ઉપસ્થિત રહેવાના છે. અન્ન ભેગા એના મન ભેગા બંને કોર્પોરેશનોના કોર્પોરેટરો વચ્ચે સારામાં સારો સંબંધ કેળવાય, એકબીજાનો પરિચય થાય, સાથે રહીએ, સાથે જમીએ, સવારે યોગા પ્રાણાયામ અલગ અલગ વિષય ઉપર, સાંજે મનોરંજન સત્ર, એટલે સરવાળે આત્મીયતા વધે, પારિવારિક ભાવના વધે, એના શુભ આશય સાથે અભ્યાસ વર્ગનું ભારતીય જનતા પાર્ટીમાં આયોજન થતું હોય છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.